લે રાજા સિગોતર વાળા આયા.
મેલડી મારો ખૂટાનો ખજાનો મારી મેલડી. અને જઈ રાતળિયાના વડવા સોકડીના જાળવે દેવીને નિવેદ જારવા જ્યા, મેલડીને હાથ કરે પણ મેલડી ખોળીએ ધૂણવા ઉતરે નહીં. અને તઈ મારી મેલડી આવી હોય, વહમાં મેળ હાંભરાન મારી મેલડી મારો પાંસી આવ્યો હોય. જાજા મારા ભુવા એ આયા મને મેલડીને હાથ કરસ, પણ હું મેલડીને પાંસ્યો તો જશોદા નગરના ટેકરે તારી વાળાની રખેવાળી કરવા બેસી જઈશું હો. અને આજ કદાચ તારો રાતડિયાનો એકનો વાળો નહીં, પણ મારા માલધારીના પહોળાના ટેકરામાંથી જેટલા જનાવર હોય ને, અને ભલામણા એ જનાવરના કોક કાન ઝાલી જાય અને ભલામણા જો માથું કેમ જો માથું ઉતારી ન લઉં ને તે તું જગતમાં મેલડીને પાસીઓ ન હોય. મારી મેલડી, મારી મેલડી રેઢા મેલજે, પણ મારી રજણતા મેલતી લઈ, મારી રજણતા મેલતી લઈ. આ ટેકરો મન મેલડી હાડમાં વાલો મન પાસાને આ ટેકરે વિહામો મળો મન, આ ટેકરો મન મેલડી વાલો. મારી જીવની જીવાયું મારી મેલડી. તાસવા ઘડીએ રવા દો મન મેલડી ને મન પાસિયાને, એ મન ટેકરાની મેલડી જગાડમાં, મન પાસિયાને જગાડમાં. મારી ક્યાં વહી ગઈ મારી સોકડીના જૂના થડાની નાગણી, એ મારી જશોદા નગરના ટેકરાની રમનારી મારી મેલડી, મારા પાસિયા, મારી મેલડી, મારા પાસિયા.
ભલામણા જગતમાં મારી ટેકરાની વસ્તી માથે કોક વગર ગુને વગર વાકે ઘા કરે અને ક્યાં વહી ગઈ મારી જશોદા નગરના ટેકરાની મેલડી. અને ભલામણા અડધા હાથે જો હાલી નો આવું ને અને મારી વસ્તી માથે કોક ઘા કરે અને ભલામણા પલની માલ બાજુ મેલડીનું પાસીઓ મેળ્યું ના મહણિયા ન કરું ને તો તો જગતમાં હું જશોદાના ટેકરાની મેલડી નો આવ્યો. મારી જોજે જોજે મારો ખૂટાનો ખજાનો મટતી લઈ, એ મારી ભગવા ઝંડાની દેવી, મારો ખૂટાનો ખજાનો મટીશ નહીં, મારી મેલડી મારા પાસિયા મટીશ નહીં. કોને બોલાવી મન હરમાય મેલડી લે, કોને કર્યો મન ટકોરો યા ઘડીએ મન મેલડી ને પાસિયાન કોણે કર્યો ટકોરો. અને મારી જશોદાની વસ્તી આવો નવો ભાવ મારા મેલડી પાસિયાના નામનો રાખે અને મારા જશોદા નગરની વસ્તીના વાડાની માલપા કોક હાથ નાખે ને અને ભલામણા આંગળી કરે જો પાસાનો હિસાબ ન લઈ લઉં ને તો તો જગતમાં હું જશોદાના ટેકરાની મેલડી ન હોય.
आज मैं गुड स्कोर की मदद से ही मैं अपनी शॉप ओपन कर पाया हूँ। मेरा नाम अनूप है और मेरी मोबाइल।
ન હોય. મારી મેલડી એક દી મારા બાપ પાસા ભેગી હાલી નીકળે એના બકરા સારવા મારા બાપ પાસા હારે.
ચોરીઓ કરવા હાલ્યો મારો જગમાં, ચોરીઓ કરવા હાલ્યો મારો જગમાં. એ અઘોરી વનમાં હાલો મારો જગમાં, અઘોરી વનમાં હાલો મારો જગમાં.
આગળ હાલે મેલડીને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડીને વાહે મારો જગમાલ. હાગના હોટા કાપે મારો જગમાલ, હાગના હોટા કાપે મારો જગમાલ. એ એના રે કંડિયા બનાયા બાવા જગમાલ, એના રે કંડિયા બનાયા બાવા જગમાલ.
એ સરદારે વિશ્વાસ હશે તો ભાવને મારી ભક્તિ હશે તો મારી માળવાડી મેલી આવશે.
એ મેલડી વારે આવશે ને મારા ભવના મેણા જોને ભાંગશે. એ રુદિયામાં જો રામ હશે તો એવે તમારા નારાયણ હશે તો મારી માળવાળી મેલડી આવશે.
જો જો બેવું તો લાઈન થાય ભલા મને પૂછો એને. બેવું નથી માંગી લ્યો ન્યા, બેવું નથી માંગી લ્યો ન્યા. કેટલા વર્ષ થયા લગ્ન થયા? હું કે ડોક્ટર તમારો ક્યાં છે એમનો ધણી? દારૂ પીવો છો? પીતા હતા અને હજી પીવો છો તો ત્યાં જગ્યામાં આવજો, ત્યાં થઈ જાય આપણે જગ્યામાં આવજો. હાલો અરે જો જોવા નહીં, જો જો આમ ભલામણા ત્યાં મેળો કરીને બેવું છું એને પચીસ પચીસ કલાક એક ધારો ધૂણાવું છું અને એવું કહું છું ખમા બોલું, દેવા વળે દેવ છું, લેવાના એવા ન હોય. જગતની માલપા સારું કામ, કોઈ પણ સારું કામ કરવા નીકળશો એટલે પાંચ જણા ઊભા થશે, પણ અલ્ફર હવળું ન ઉતારવું માળ વળે ને.
હે ભલામણા ખમા કહું છું, હે આમાં કદાચ બધી દીકરીઓ ખમા બોલું છું, કદાચ હું જગતનો ડોક્ટર ના પાડતો હશે. હે સિત્તેર સિત્તેર વર્ષે દીધેલા છે ને બેઠ બેઠા માંગજો, જો ન દઉં તો નકામું પડે. આનો આ ટેમ આવે ને આ માંડવો થાય ભલામણા, ને એ ટેમમાં જો દીકરો ન ધૂણતો હોય ને આ ભૂવો ધૂણવા બે એટલે ખાડું મારીને ઊભો કરી દેવાનો હોય. ગમે એટલી દીકરીઓ બેઠી હોય, ખમા બોલું, બાકી વગાડો પછી ખમા કહી દઉં.
અરે રે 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 રે, રૂપિયાના ગાડીઓની મોહણી મને મેલડી ના હોય, રોતી દીકરી ભારું ન દોટ ના મેલું તો હું માળની મેલડી મટી જઉં લ્યા. રૂપિયા જોવા રૂપિયા મારી જોડે નહીં, ગાડીઓ જોવા મારા મેલડી જોડે નહીં, બંગલા જોવા મારી જોડે નહીં, પણ એને રે એને રે ઘોડિયા મોર મનારો ના હોય, બંગલામાં પગલિયો પાળનારો ના હોય, ગાયો.
क्या आपको डीमैट अकाउंट खोलना टाइम कंज्यूमिंग लगता है?